નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાંથી વધુ બે બોગસ તબીબ ઝડપાયા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બે બોગસ તબીબોને પકડી પાડવામાં આવ્યા છે. રાજકોટના ઢોલરા અને સડક પીપળિયા ગામેથી ઝડપાયા છે રાજુ ચૌહાણ અને રાજેશ મારડિયા નામના શખ્સ, જેઓ ક્લિનિક ચલાવતા હતા. રાજુ ચૌહાણ છેલ્લા ત્રણ મહિનાથી ચલાવતો હતો ક્લિનિક અને જ્યારે કે રાજેશ મારડિયા માત્ર ધોરણ દસ પાસ છે. ઇન્જેક્શન દવાનો જથ્થો સહિતની વસ્તુ પણ મળી આવી છે. તો આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અંકિત પાસેથી. જી અંકિત, બોગસ ડોક્ટર ઝડપાયા છે રાજકોટમાંથી.
ચોક્કસ સત્યા, ખાસ કરીને વાત કરવામાં આવે તો rajkot ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બે જેટલા બોગસ તબીબોને છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. આ બંને તબીબો છે તે એક તબીબ છે કે જે રાજકોટના ઢોલરા ગામ ખાતે તબીબી પ્રેક્ટિસ કરતો હતો, જ્યારે બીજો છે તે સડક પીપળિયા ગામ ખાતે પ્રેક્ટિસ કરતો હોવાનું છે તે સામે આવ્યું છે. રાજુ ચૌહાણ કે જે છેલ્લા ત્રણ મહિનાથી ક્લિનિક ચલાવતો હતો, જ્યારે કે રાજેશ મારડિયા છે જે માત્ર દસ ચોપડી પાસ હોવા છતાં તે તબીબ બનીને તબીબી પ્રેક્ટિસ કરતો હોવાનું છે તે સામે આવ્યું છે. ત્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ઇન્જેક્શન તેમજ દવા સહિતનો જથ્થો છે તે કબજે કરવામાં આવ્યો છે. જી સંધ્યા.
જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો રાજકોટમાંથી ઝડપાયા છે બે બોગસ તબીબ, જેમાંથી એક તો ધોરણ દસ પાસ જ હતો. આઠ દિવસમાં સાત બોગસ તબીબ ઝડપાયા છે. રાજકોટમાં બે બોગસ તબીબ ઝડપાયા છે અને સુરતમાં સાત દિવસમાં પહેલા પાંચ બોગસ તબીબ ઝડપાયા હતા અને હવે સવાલ એ ઉભા થઈ રહ્યા છે કે માત્ર આઠ દિવસમાં જ સાત બોગસ તબીબ ઝડપાઈ ચૂક્યા છે. રાજ્યમાં હવે કેટલા બોગસ તબીબો છે? આમ લોકોના આરોગ્ય સાથે ક્યાં સુધી ચેડા થતા રહેશે? લોકોની જિંદગી સાથે ખેલ કરતા બોગસ તબીબ હજુ કેટલા છે? તો સક્ષમ ડિગ્રી વગર એલોપેથી દવાઓથી બીમાર દર્દીઓની સારવાર કરી લોકોની જિંદગી જોખમમાં મૂકતા પાંચ બોગસ ડોક્ટરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી. સચિન જીઆઈડીસી પોલીસે દરોડા પાડીને પાંચ બોગસ તબીબ પાસેથી એકવીસ હજારનો દવાનો જથ્થો જપ્ત કર્યો છે. તમામ બોગસ તબીબ સામે આરોગ્ય વિભાગ સાથે રાખી અને કાર્યવાહી પણ કરવામાં આવી છે. મહેસાણામાં મેડ ઇન કડીનો નકલી વિદેશી દારૂ પકડાયો છે. કડીમાંથી નકલી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. તો અચરાસણના ખેતરમાં ચાલતી હતી મિની ફેક્ટરી અને ખેતરમાં નાની ઓરડીમાં ચાલતી હતી દારૂની ફેક્ટરી. ઓરડીમાં બે લોકો નકલી વિદેશી દારૂ બનાવતા હતા. ખેતરમાં ઓરડીમાં જ વિદેશી નકલી દારૂની મિની ફેક્ટરી બનાવી હતી. તો નકલી વિદેશી દારૂ ભરેલી બોટલો, ખાલી બોટલો પકડાઈ છે. આલ્કોહોલ અને સો લીટરથી વધુ નકલી દારૂ પણ ઝડપાયો છે. કડી પોલીસે રેડ પાડી અને કાર્યવાહી હાથ ધરી છે.
તો અમદાવાદમાં પીસીઆર વાનમાંથી દારૂ અને રોકડ મળી આવી છે. નરોડા પોલીસ મથકની પીસીઆર વાનમાંથી દારૂ, રોકડ મળી આવ્યા છે. પીસીઆર ગાડીમાં ઇન્ચાર્જની હાજરીમાં બે બોટલ દારૂ, ત્રીસ હજાર રોકડ મળ્યા છે. પીસીઆર ગાડીના ઇન્ચાર્જ અને હોમગાર્ડ જવાન સામે નરોડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. દારૂની બોટલ હંસપુરામાંથી રિક્ષા ચાલક પાસેથી લીધો હોવાની માહિતી પણ સામે આવી છે. અમદાવાદમાં રિક્ષાનો સ્ટન્ટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રિક્ષામાં હથિયાર સાથે સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો અસલાલી રિંગ રોડનો હોવાનું અનુમાન છે. જાહેર રોડ પર સ્ટન્ટ પોલીસને ફેંક્યો છે પડકાર. પોતાના અને બીજાના જીવને જોખમમાં મૂકતા સ્ટન્ટ બાજો આપ જોઈ શકો છો. તો રિક્ષા ચાલક સ્ટન્ટ કરી રહ્યો છે અને બે વ્હીલ પર રિક્ષા ચલાવી રહ્યો છે. પોતાના જીવને તો જોખમમાં મૂકી જ રહ્યો છે, પરંતુ આસપાસના લોકોના જીવ પર પણ સંકટ ઊભું કરી રહ્યો છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઋત્વિજ પાસેથી. જી ઋત્વિજ, અમદાવાદનો આ સ્ટંટબાજ, એક પહેલા કહેવાતું હતું, એક સોંગ પણ બન્યું છે કે અમદાવાદનો રિક્ષાવાળો, પરંતુ અહીંયા તો રિક્ષાવાળો સ્ટન્ટ કરી રહ્યો છે.
જી, વાત કરીએ તો જે વિડીયો છે તે વિડીયો અસલાલી રિંગ રોડ પરનો હોવાનું હાલમાં પ્રાથમિક જાણકારી મળી રહી છે. બે ત્રણ દિવસ અગાઉ આ વિડીયો બનાવ્યું હોવાનું પણ જે કેટલાક સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે. મહત્વની બાબત એ છે કે જે પ્રકારે વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે દ્રશ્યો, ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે એક હાઈવે ઉપર, જે હાઈવે ઉપર હંમેશા માટે ભારે વાહનોની અવર જવર રહેતી હોય છે અને તે દરમિયાન આ જે રિક્ષા ચાલકો છે તેમના દ્વારા લોકોના જીવને જોખમમાં મૂકીને પોતે માત્ર ને માત્ર એક સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા માટે જે પ્રકારે વિડીયો બનાવી રહ્યા છે તે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અગાઉ પણ આ પ્રકારના અનેક વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે, પરંતુ આ વખતે જે વિડીયો વાયરલ થયું છે જેમાં એક વ્યક્તિના હાથમાં એક હથિયાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે, તલવાર જેવું હથિયાર હોવાનું જાણવા મળી રહ્યું છે, જે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. એટલે હવે આ મામલે જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો આ પ્રકારના બનાવો બનતા ચોક્કસથી અટકી શકે છે. આ જે રીલ્સ બનાવવામાં આવી હતી, વિડીયો બનાવવામાં આવ્યા હતા, તેમાં જો કોઈ પણ પ્રકારનો ગંભીર અકસ્માત સર્જાય અને કોઈ પણ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક ચોક્કસથી સવાલ ઉભો થઈ રહ્યો છે.
ઋત્વિજ, પરંતુ આ પહેલા પણ આપ પણ જે રીતે જણાવી રહ્યા છો, પહેલા પણ આ પ્રકારના વિડીયો સામે આવી ચૂક્યા છે. કાર્યવાહી પોલીસ કરતી જ હોય છે, પરંતુ તેમ છતાં આ લોકોને ન તો કાયદાનો ડર છે, પોલીસ કઈ રીતે એક્શન લેશે તેનો પણ તેઓને ડર નથી લાગતો.
જી, વાત કરીએ તો સામાન્ય રીતે જ્યારે પણ આ પ્રકારના બનાવો બનતા હોય છે ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે જે તે વ્યક્તિઓ સામે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક એક દાખલારૂપ કાર્યવાહી કરવાની જરૂર છે કે જેથી કરીને આ પ્રકારના બનાવો બનતા અટકી શકે. અને મોડી રાત્રે જે આ અસલાલી હાઈવે છે, જે રિંગ રોડ હાઈવે છે, ખાસ કરીને જે ઓઢવ રિંગ રોડ ચાર રસ્તા પાસે પણ આ પ્રકારના બનાવો બનતા હોય છે. એટલે આ જે રિંગ રોડ છે જ્યાં પોલીસ દ્વારા સમયાંતરે પેટ્રોલિંગ કરવામાં આવે તો પણ આ પ્રકારના બનાવો બનતા અટકી શકે છે. ઉપરાંત સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે તો પણ આ પ્રકારના જે વિડીયો બનાવી રહ્યા છે લોકો તે બનતા ચોક્કસથી અટકી શકે છે. કારણ કે મહત્વની બાબત તો એ છે કે વિડીયો બનાવે છે, પરંતુ વિડીયો જે પ્રકારે બનાવી રહ્યા છે તે સ્પષ્ટ જોઈ શકાય છે કે લોકોના જીવને જોખમમાં મૂકીને વિડીયો બનાવી રહ્યા છે.
હમ
સામાન્ય વાહન ચાલકોની પણ તેઓને પરવા નથી અને બેફામ રીતે સ્ટન્ટ કરી રહ્યા છે, હાથમાં હથિયાર પણ છે. એટલે આ જે બનાવ છે અકસ્માતના બનાવ સિવાય અન્ય કોઈ બનાવ બને તો પણ ના કહી શકાય નહીં, કારણ કે તેઓના હાથમાં હથિયાર છે એટલે કોઈ પણ પ્રકારનો ગંભીર બનાવ બને તેવી પણ શક્યતા રહેલી છે. એટલે આવા જે સામાજિક તત્વો છે તેઓની સામે ક્યાંક ને ક્યાંક કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આ પ્રકારના બનાવો બનતા ચોક્કસથી આગામી સમયમાં અટકી શકે છે.
જી ઋત્વિજ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, કારણ કે એક બાદ એક જે અસામાજિક તત્વો છે તે તે લોકોની જે કરતૂતો છે તે સામે આવી રહી છે. એક તરફ અહીંયા સ્ટંટબાજ રિક્ષા ચાલક, સવાલ એ છે કે જો આમાં કોઈને ઈજા પહોંચે તો જવાબદાર કોણ રહેશે? અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, સરઘસ કાઢવામાં આવે છે પરંતુ ત્યારબાદ પણ લોકો સુધરી નથી રહ્યા. બેફામ રફતારનો કહેર અને બાઇક્સ ગેંગ સામે પગલા. વડોદરામાં જાહેર રોડ પર બાઇકર્સ ગેંગનો ત્રાસ અને બાઇકર્સ ગેંગના સાગરીતોને પોલીસે દબોચ્યા છે. રાવપુરા પોલીસે બાઇકર્સ ગેંગના ચાર સાગરીતોને પકડ્યા છે. કિશનવાડી, દંતેશ્વર અને ન્યૂ વીઆઈપી રોડના ચાર બાઇકર્સના બાઇક જપ્ત કર્યા છે. એક બાઇકર દ્વારા સોશિયલ મીડિયામાં રેસિંગનો વિડીયો મૂકી અને પોલીસને પડકાર ફેંક્યો હતો. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સ્પીડમાં બાઇક હંકારી બાઇકર્સ મહિલાઓને ચાલુ બાઇક પર અભદ્ર ટિપ્પણી પણ કરી રહ્યા છે. પોલીસે આરોપી આફતાબ શેખ, હર્ષ પવાર, પ્રેમ પવાર અને પ્રીત પરમારની ધરપકડ કરી છે. જો કે આરોપીઓને જામીન પર છુટકારો થયો છે અને ત્યારબાદ પણ તેઓ સુધરી નથી રહ્યા. તો એક તરફ સ્ટન્ટ બાજ જોઈ શકો છો રિક્ષા ચાલકને, બીજી તરફ બાઇકર્સ ગેંગનો આતંક છે. તો અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. અસલાલીમાં જાહેરમાં મારામારીનો વિડીયો. એક્ટિવા ચલાવવાની બાબતે બે યુવક પર હુમલો થયો છે. લાકડી અને પાઇપથી બે યુવકો પર હુમલો થયો છે. બાઇક બાજુમાંથી ચલાવવા બાબતે હુમલો કર્યો છે. અસલાલી પોલીસે ગુનો નોંધીને તપાસ પણ હાથ ધરી છે. તો જાહેર રસ્તા પર ધીંગાણું સર્જાયું છે અને એ પણ અમદાવાદમાં. મામલો હતો માત્ર વાહન ચલાવવાને લઈને અને જાહેરમાં મારામારી પર ઉતરી આવ્યા છે આ તત્વો. તો બાઇક ચલાવવા બાબતે બોલાચાલી થઈ અને ત્યારબાદ મારામારી સુધી આખો મામલો પહોંચ્યો છે. તો વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઋત્વિજ પાસેથી. જે ઋત્વિજ, એક તરફ રિક્ષા ચાલક સ્ટન્ટ કરી રહ્યો છે અને બીજી તરફ અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે, મારામારીની ઘટના.
ચોક્કસથી આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય અને ક્યાંક ને ક્યાંક હવે આ જે સામાજિક તત્વો છે તેઓની સામે માત્ર સરઘસ કાઢીને પોલીસે સંતોષ માની ન રહેવો જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે. અનેક વિડીયો વાયરલ થયા બાદ વધુ એક વિડીયો આ વાયરલ થયો છે, અસલાલી વિસ્તારનો હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે અને માત્ર ને માત્ર એક એક્ટિવા ચલાવવાની બાબતમાં જે ઝઘડો થયો હતો તેની અદાવત રાખીને જે પ્રકારે કેટલાક યુવકોને માર મારવામાં આવી રહ્યો છે. જે ચાર શખ્સો હતા તેઓની સામે અસલાલી પોલીસ દ્વારા હાલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને વિડીયોના આધારે પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ જે પ્રકારે વિડીયોની અંદર દ્રશ્યો જોઈ શકાય છે તે દ્રશ્યો ખૂબ જ ગંભીર દ્રશ્યો હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે અને જે પ્રકારે બેફામ રીતે યુવકને મારવામાં આવી રહ્યો છે તે પણ એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. એટલે આવા ક્યાંક ને ક્યાંક જે અસામાજિક તત્વો છે કોઈ પણ મોટા ગંભીર ગુનાને અંજામ આપે તે પહેલા તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો ચોક્કસથી આ પ્રકારના જે બનાવો બનતા અટકી શકે છે અને જે પ્રકારે શહેરની અંદર અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે તેના પર પણ ચોક્કસથી કાબુ મેળવી શકાય છે.
ઋતિશ, પરંતુ અહીંયા ફક્ત દાખલારૂપ કાર્યવાહી જ નહીં પરંતુ માનસિક રીતે પણ લોકોને સમજ આપવાની જરૂર છે, કારણ કે નાની નાની વાતમાં લોકો પિત્તો ખોઈ રહ્યા છે અને વાહન અડી ગયું અથવા તો પગ અડી ગયો જેવી બાબતને લઈને લોકો મારામારી પર ઉતરી આવ્યા છે. આ પહેલા પણ આપણે જોયું કે સો રૂપિયા જેવી બાબતે પણ ક્યાંક હુમલા કરવામાં આવ્યા છે. તો આ જે બધી ઘટનાઓ છે, તો આ ઘટનાથી એક સબક તો એ પણ મળી રહ્યો છે કે આજના યુવાનોને માનસિક રીતે સ્થિર કેવી રીતે રહેવાય એ પણ શીખવવું પડશે.
ચોક્કસથી, કારણ કે જે મોટાભાગના બનાવો હોય છે તેમાં કોઈ પણ બાબત એવી કોઈ ગંભીર બાબત હોતી નથી કે જે પ્રકારે લોકો વર્તન કરતા હોય છે. અનેક એવા બનાવો હોય છે કે જે સામાન્ય બાબતોની અંદર ગંભીર ગુનાને અંજામ આપી દેવામાં આવતા હોય છે. આ જે બાબત હતી તેમાં પણ એક બિલકુલ સામાન્ય બાબત જ હતી કે એક્ટિવા ચલાવવા બાબતને લઈને સામાન્ય બોલાચાલી થઈ હતી. આવા અનેક અગાઉ પણ બનાવો બની ચૂક્યા છે કે જેમાં માત્ર ને માત્ર નજીવી બાબતની અંદર ક્યાંક ને ક્યાંક એવા ગંભીર ગુનાઓને અંજામ આપવામાં આવ્યો હોય. એટલે ક્યાંક ને ક્યાંક હવે લોકોએ પોતાની જે માનસિક સ્થિતિ છે તેના પર પણ કાબુ મેળવવાની જરૂર છે, કારણ કે જે લોકો છે તે પોતે પોતાની જે માનસિક સ્થિતિ છે તે સ્થિતિ અસંતુલિત કરી દેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એવા ગુસ્સાની અંદર અથવા તો ક્યાંક ને ક્યાંક પોતાના કહી શકાય તો પોતાનો એક વટ છે, પોતાનો ક્યાંક ને રોબ જમાવવા માટે અથવા આ પ્રકારના જે બનાવોને અંજામ આપતા હોય છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક લોકોએ પોતાની જે માનસિક સ્થિતિ છે તેના પર પણ કાબુ મેળવવો જોઈએ, જેથી કરીને પોતે કોઈ પણ ગંભીર ગુનાને અંજામ આપે છે તેના પહેલા પોતે વિચારી દેવું જોઈએ કે પોતા એને જે બનાવને અંજામ આપી રહ્યો છે તેનું પરિણામ શું આવી શકે છે, તેને જે ભોગવટો છે તે ભોગવટો કોને કોને કયા પ્રકારનો ભોગવટો ભોગવવાનો રહેશે. એટલે આ પ્રકારના જો વિચારો સાથે કોઈ પણ વ્યક્તિ આગળ વધે છે તો ચોક્કસથી પોતે પણ કોઈ પણ ગુનાને અંજામ આપે તે પહેલા તે અટકી શકે છે.
નહીં, સવાલ એ જ છે ને ઋત્વિજ, કારણ કે માનસિક સંતુલન જાળવવું બહુ જ અત્યારે જરૂરી છે. નાની અમથી વાતમાં પિત્તો ખોઈ બેસે છે અને આ સમયે આમ પણ કહેવાય છે કે જ્યારે તમે ગુસ્સામાં હોય ત્યારે કોઈ પણ ડિસિઝન ન લેવું જોઈએ. અહીંયા તો ઉશ્કેરનારા પણ બીજા છે, આજુબાજુ પણ કેટલાક લોકો જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે અહીંયા સ્ટંટબાજ રિક્ષાવાળો પણ દેખાઈ રહ્યો છે, એને પણ એમ છે કે હું સોશિયલ મીડિયામાં છવાઈ જાઉં, અને આ પ્રકારના જે વિડીયો સામે આવતા હોય છે એમાં એની પાછળનું એક કારણ એ પણ હોય છે સોશિયલ મીડિયા. ખાસ કરીને લોકોમાં એક રોફ જમાવો, દાદાગીરી જમાવી અથવા તો એરિયામાં દાદા બનીને ફરવું, કદાચ આની પાછળ એક આ પ્રકારની પણ માનસિકતા છે.
ચોક્કસથી સંધ્યા, જે રીતે છેલ્લા કેટલાક સમય
અને સીધા જ હવે આપને લઈ જઈશું હવામાન વિભાગની પ્રેસ કોન્ફરન્સમાં.
नलिया में सिक्स डिग्री सेंटीग्रेड, अहमदाबाद में रिकॉर्ड हुआ है thirteen point seven degree centigrade. और जो आपका फोरकास्ट है अहमदाबाद और आसपास क्षेत्र के लिए क्लियर स्काई रहेगा और जो लघुत्तम तापमान है पंद्रह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है।
सर, आज है तो हवा भी तेजी से चल रही है।
अभी डब्ल्यू डी पास कर रहा था नॉर्थ वेस्ट इंडिया में, अभी वेस्ट उत्तर प्रदेश में उसका लोकेशन है, तो उसी कारण वो हवा का भी तेजी उत्तर पूर्व से हवा आ रहा है।
तो कल भी ये इतना ही तेजी से हवा चलेगी?
हाँ, लगभग ऐसा ही रहेंगे। ओके।
ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે અને હજુ એક બે દિવસ આ રીતે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે, કારણ કે ઉત્તર પૂર્વીય પવનો ગુજરાત તરફ જે આવી રહ્યા છે તે ઠંડી લઈને આવી રહ્યા છે, કારણ કે ઉત્તર પૂર્વમાં જે રીતે હિમવર્ષા થતી હોય છે, ઠંડા પવનો ફૂંકાતા હોય છે, તેની અસર ગુજરાત પર થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લા વિભાજન સામે હજુ પણ વિરોધ યથાવત છે અને જિલ્લાના વિભાજન બાદ ધાનેરામાં હવે જન આક્રોશ મહાસભા. છેલ્લા સોળ દિવસથી ધાનેરા હિત રક્ષક સમિતિ અલગ અલગ વિરોધ કાર્યક્રમ યોજી રહી છે અને હવે એકવીસમી જાન્યુઆરીએ જન આક્રોશ સભાનું આયોજન કરાયું છે. ધારાસભ્ય માવજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત સહિતના રાજકીય નેતા ઉપસ્થિત રહેશે. હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મહાસભાનું આયોજન થયું છે. ધાનેરાને બનાસકાંઠામાં યથાવત રાખવાની માંગ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાનો અણસાર છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કિશોર પાસેથી. જી કિશોર, છેલ્લા પંદર દિવસથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ વિરોધ હજુ પણ યથાવત છે. શું આ મામલે સરકાર સાથે કોઈ મંત્રણા કરવામાં આવી છે અથવા તો કોઈ બાંહેધરી અપાઈ છે કે નહીં? કયા પ્રકારનો વિરોધ આગળના સમયમાં થશે?
ચોક્કસથી સંધ્યા, જે ધાનેરા ખાતે એકવીસમી તારીખે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જન આક્રોશ સભાની અંદર ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ભાજપના પૂર્વ ધાનેરાના ધારાસભ્ય મફતભાઈ પુરોહિત તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપ કોંગ્રેસના આગેવાનો, વેપારીઓ અને લોકો આ મહા આક્રોશ રેલી જે થવાની છે તેમાં હાજર રહેશે અને ધાનેરાને થરાદમાં વાવમાં નહીં પરંતુ બનાસકાંઠામાં યથાવત રાખવા માટે મુખ્ય માંગ જે છે તે સરકાર સામે રજૂ કરશે. મહત્વની વાત તો એ છે કે એક ડેલિગેશન જે છે તે સીએમને પણ મળ્યું હતું અને તે બાદ બનાસકાંઠાના જે પ્રભારી મંત્રી છે તેમને પણ એક ડેલિગેશન મળ્યું હતું અને હવે વીસ તારીખે આ જિલ્લા બાબતનું નોટિફિકેશન પડવાનું છે અને તેને લઈને હવે વિરોધના સૂર જે છે તે ત્રણેય તાલુકાઓમાં વધી રહ્યા છે અને કાંકરેજ, દિયોદર સહિત ધાનેરા ત્રણેય તાલુકાઓમાં અત્યારે વિરોધ પ્રદર્શનો જોવા મળી રહ્યા છે.
જી, આપનો આભાર. દ્વારકાના બેટ દ્વારકામાં મેગા ડિમોલિશનની કામગીરી સાતમા દિવસે પણ યથાવત છે. છ દિવસમાં ત્રણસો અઠ્ઠાણું દબાણો દૂર કરાયા છે, જેમાં ત્રણસો છોતેર રહેણાંક મકાનો, અન્ય તેર કમર્શિયલ, નવ ગેરકાયદેસર બાંધકામોને દૂર કરાયા છે અને સાથે એક લાખ ચૌદ હજાર એકસો બત્રીસ ચોરસ મીટર ક્ષેત્રફળ જમીન પરનું દબાણ દૂર કરાયું છે, જેમાં ઓગણસાઠ પોઈન્ટ અગિયાર કરોડ કિંમતની સરકારી જમીન પરનું દબાણ દૂર કરાયું છે. છ દિવસના મેગા ડિમોલિશનમાં ધાર્મિક દબાણો પણ દૂર કરાયા છે અને એક હજાર પોલીસ જવાનો એસઆરપી સાથે મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ડ્રોનથી પણ નજર રાખવામાં આવી. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. રાજ્યના ખેડૂતોને મોટો ફટકો. ઇફકોએ ખાતરના ભાવમાં કર્યો છે વધારો. પચાસ કિલોના ભાવમાં અઢીસો રૂપિયાનો ભાવ વધારો. પ્રતિ પચાસ કિલોએ ખાતરની થેલીના ભાવ એક હજાર સાતસો વીસ રૂપિયા થયા. ખેડૂતોના ખેત ઉત્પાદનના ખર્ચમાં પણ વધારો થશે. એનપીકે ના ભાવમાં રૂપિયા અઢીસો, N P K one two three two one સિક્સના ભાવમાં અઢીસોનો વધારો છે અને રાજ્યમાં અંદાજે સાત લાખ મેટ્રિક ટન ખાતરનો વપરાશ થાય છે. તો આ સમયે ખેડૂતો પર મોટો ફટકો પડી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને હાલાકી પડી રહી છે અને ખાસ કરીને ભિલોડા અને મેઘરજ તાલુકામાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે. વહેલી સવારથી જ મહિલા અને ખેડૂતોએ લાઇન લગાવી ખરા સમયે ખાતર નહીં મળતા ખેતીમાં જીવાત આવવાની સંભાવના ઊભી થઈ છે અને હાલ ઘઉં, ચણા, જીરું, વરિયાળીના પાકમાં ખાતરની તાતી જરૂરિયાત છે, પરંતુ ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
છેલ્લા બે વર્ષથી ખાતરની તંગી બહુ પડે છે, યુરિયા ખાતર, ડીએપી ખાતર. તો જ્યારે પાક લે, પાકની વાવણી થતી હોય એના પહેલાં ખાતર જોઈતું હોય છે, પણ ખાતર છેલ્લે મહિના મહિના પછી આવે છે. ખાતર માટે લોકો પડાપડી કરતા હોય છે. અમારે ગામ એક ગરીબ ગરીબ વિસ્તાર છે, જેઓ અત્યારે ખાતરની પોઝિશન એવી છે કે ખાતર નાખે તો પાકે. હવે અત્યારે ખાતર એક ગુણની જગ્યાએ અને બે ગુણની જગ્યાએ અડધી ગુણ પણ મળતી નથી.
જિલ્લાની અંદર ખાતરની ખૂબ અછત છે, એટલે આ જે કાળા બજારિયાઓ એ પોતાના ઊંચા ભાવે વેચે છે અને ખેડૂતો વલખો મારે છે, મોટી લાઈનો થાય છે. પણ આજે ઘઉં રવિ પાકમાં નુકસાન છે, યુરિયા ખાતર મળતું નથી, ખેડૂતો આમથી આમ ફાફા મારે છે. તો આ સરકારને કહીએ છીએ કે તમે આ જિલ્લાની અંદર ખાતર તમે પોખતું કરો. હવે.
દોરીથી ગળું કપાવવાનો બનાવ છે સીસીટીવીમાં કેદ થયો છે. અરવલ્લીમાં બે દિવસ પહેલા બન્યો હતો બનાવ અને મોડાસાના જીવણપુર પાસે બાઇક ચાલકનું મોત થયું હતું. ભાણેજને મૂકીને ઘરે જતા મામાનું મોત થયું હતું. સીસીટીવીમાં દોરી ગળામાં ભરાવાના દ્રશ્યો કેદ થયા છે. તો ઉત્તરાયણની મજા કેટલાક લોકો માટે સજા પણ સાબિત થઈ છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. હાર્દિક, એક સીસીટીવી આવ્યા છે, ખરેખર હચમચાવનારા સીસીટીવી છે.
હા સંધ્યા, ચોક્કસથી જે પ્રકારે બે દિવસ પહેલા ઉત્તરાયણના દિવસે મોડાસાથી શામળાજી રોડ ઉપર એક જે યુવક છે તે જીવણપુર ગામ પાસે ગળાના ભાગે પતંગની દોરી ભરાઈ જવાના કારણે મોત થયું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી આજરોજ સામે આવ્યા છે, જેમાં કે તે ફૂટા ગામે જઈ અને પોતાના ભાણેજને મૂકી અને પરત પોતાનું ગામ જે ઝાલાના મુવાડા છે ત્યાં જઈ રહ્યા હતા અને ત્યાં વખતના જે દ્રશ્યો છે તેમાં જોઈ શકાય છે પ્રમાણે કે દોરી ભરાઈ જાય છે, અચાનક જ ત્યાં ઊભા રહી જાય છે અને ત્યારબાદ નીચે પડી જાય છે અને લોકોના ટોળે ટોળા ત્યાં જોવા મળતા હોય છે. એટલે આ પ્રકારના હચમચાવી નાખે તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ઘટના સ્થળે જ આ જે યુવક છે તેનું મોત થયું હતું, પરંતુ આ જે પ્રકારે કમનસીબ ઘટના બની છે તેના કારણે ક્યાંક ને ક્યાંક જે જીવલેણ દોરી બની રહી છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ પણ સામે આવી છે. જી સંધ્યા.
જી, આપનો આભાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ભારત તેમજ ગુજરાતમાં મેડિકલ ક્ષેત્રે થયેલ વિકાસ અંગે જાણકારી આપી. મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે ગુજરાત રાજ્ય અગ્રેસર છે. ભારતના ડોક્ટર્સ વૈશ્વિક સ્તરે સારવાર આપવા માટે સક્ષમ છે, તો મેડિકલ ક્ષેત્રે ભારતમાં વેપાર નવ મિલિયન ડોલર સુધી પહોંચ્યો છે. બીજી તરફ ગુજરાતમાં પણ મેડિકલ ક્ષેત્રે ખૂબ જ સારી કામગીરી થઈ છે અને બે મિલિયન વિદેશી દર્દીઓ દર વર્ષે ગુજરાતમાં સારવાર લેવા આવે છે. અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ કેમ્પસ એશિયાનું સૌથી મોટું કેમ્પસ છે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન હતું કે અસારવા સિવિલ કેમ્પસ એ મોટામાં મોટું અને તમામ પ્રકારની સુવિધાઓ, તમામ પ્રકારના રોગોની સારવાર અહીંયા મળી રહે એના માટેનો જે પ્રયત્ન ચાલુ કર્યો હતો, લગભગ પંચાણું ટકા અસારવા સિવિલ હોસ્પિટલનું કામ પૂરું થયું છે.
અમદાવાદની ઓળખ બનેલા અટલ ફૂટ બ્રિજની ચમકમાં વધારો થવા જઈ રહ્યો છે. એમસી દ્વારા ફૂટ બ્રિજના કલરકામ માટે ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરાઈ છે. અટલ બ્રિજ ઘણા સમયથી બની ગયો છે, ત્યારે પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બનેલા ફૂટ બ્રિજ પર કલરકામની જરૂરિયાત ઊભી થઈ છે. અહીં આવતા પ્રવાસીઓના આકર્ષણમાં ઘટાડો ન થાય, જેથી ફરી એકવાર ફૂટ બ્રિજનું કલરકામ કરાશે.
તો કેટલાક સમયથી અટલ બ્રિજની સફાઈ કરાવી, તદુપરાંત જે ઉપરની જે કમાનો છે એનું બ્યુટિફિકેશન જે કરાવવું એ જરૂરિયાત લાગી છે. એને લગભગ ખાસો એવો સમય પણ થયો છે. પરિણામે એના ટેન્ડર આપણે વાત કરીએ કે આવનાર સમયમાં ઇન્વાઇટ કરીશું અને ફરીથી અટલ બ્રિજ છે એક નવા રંગ રોગાન સાથે આપણને જોવા મળશે.
અમદાવાદમાં માણેક ચોક અને લો ગાર્ડનમાં આવેલી હેપી સ્ટ્રીટ શહેરના હાર્ટ સમાન છે અને ત્યારે એમસીની સ્ટેન્ડિંગ કમિટીએ હેપી સ્ટ્રીટ ફરી ધમધમતી કરવાનો નિર્ણય લીધો છે. અગાઉ ઉચ્ચ ભાડા હોવાથી ફૂડ વેન્ડર્સ ન આવતા હોવાની રજૂઆત હતી, ત્યારે હવે માસિક પચીસ હજારના ભાડા સાથે ફૂડ વેન્ડર્સને હેપી સ્ટ્રીટમાં ઊભા રહેવાની પરવાનગી આપવામાં આવશે. છત્રીસ જેટલા ફૂડ વેન્ડર્સને આ જગ્યા ભાડે આપવામાં આવશે અને ત્યારે ફરી એકવાર લો ગાર્ડન સ્થિત હેપી સ્ટ્રીટ ફૂડ પ્લાઝા ધમધમશે અને સ્વાદ રસિકો ફરી અવનવી વાનગીઓની મજા માણી શકશે.
લોકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી એ કામને મંજૂરી આપવામાં આવી છે અને તેમને નોમિનલ ભાડું પચીસ હજારના દરથી દર મહિને ત્યાં આગળ પોતાની વાન લઈને ઊભા રહી શકશે. અને જે છત્રીસ જૂના વેપારીઓ હતા એને પરિણામે આપણે વાત કરીએ કે આ હેપી સ્ટ્રીટ છે, લો ગાર્ડનની આપણે વાત કરીએ કે ફૂડ બજાર છે એ પુનઃ ધમધમતું થશે.
નવસારી જિલ્લાના બિલીમોરામાં અંબિકા નદીના પટમાં ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવી છે. પાલિકા દ્વારા બનાવવામાં આવેલી આ ડમ્પિંગ સાઇટ પર વારંવાર આગ લાગવાની ઘટના સામે આવે છે, જેના કારણે આસપાસમાં રહેતા લોકોની સમસ્યામાં પણ વધારો થયો છે. પ્લાસ્ટિક તેમજ કચરાના ધુમાડાના કારણે લોકોના સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર થઈ રહી છે. ડમ્પિંગ સાઇટ પર આજે ફરી આગ લાગવાના કારણે શહેરના પશ્ચિમ વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા ફેલાયા, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. વારંવાર આગ લાગવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને પાલિકામાં અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા લોકોમાં ભારે રોષ છે. અમદાવાદમાં પીજીના યુવકો સ્થાનિકો વચ્ચે ઘર્ષણ. ચાંદખેડાના ગ્રીન ગોલ્ડ સિટીમાં ઘર્ષણનો બનાવ. પીજીમાં રહેતા બે યુવકો અને સ્થાનિક વચ્ચે તકરાર થઈ છે. મોડી રાત્રે પીજીમાં રહેતા યુવકો સાથે મારામારી થઈ. સ્થાનિકોએ પીજીમાં રહેતા બે યુવકોને માર માર્યાનો આરોપ છે અને અગાઉ પણ સ્થાનિકો અને પીજી યુવકો સાથે બબાલ થઈ હતી. તો બબાલના વિડીયો સામે આવ્યા છે. મારામારીની આ ઘટના જે સામે આવી છે, પીજીમાં રહેતા બે યુવકોને માર મારવામાં આવ્યો હતો, તો સ્થાનિકો સાથે બબાલ થઈ હતી. કારણ શું છે તે હજુ જાણવા નથી મળ્યું, પરંતુ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તો લાકડી દંડા વડે માર મારવામાં આવ્યો છે. પીજીમાં રહેતા યુવકો સાથે સ્થાનિકોની બબાલ થઈ છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઋત્વિજ પાસેથી. જી ઋત્વિજ, પીજીમાં રહેતા યુવકો સાથે સ્થાનિકોની બબાલ.
સંજય, જે બનાવ છે તે બનાવ ચાંદખેડા વિસ્તારનો હોવાનું જાણવા મળી રહ્યું છે. ગત મોડી રાત્રે જ્યારે આ પીજીમાં રહેતા જે વિદ્યાર્થી હતા તે અને સોસાયટીના સ્થાનિક રહેવાસીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ જે સોસાયટીના રહેવાસીઓ છે તેમના દ્વારા બે યુવકો છે તેઓને માર મારવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાના કેટલાક વીડિયો છે તે પણ વાયરલ થયા હતા, સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. જોકે આ સમગ્ર મામલો છે જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો ત્યારે.
બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.